ગુરુ મળતા આપણને સાચી સમજણ આપે. સત્ય કી રાહ બતાઈ સદગુરુજી ને સત્ય કી રાહ બતાઈ.
સદગુરુજી ને સત્ય કી રાહ બતાઈ.
ભ્રાંતિ મિટાઈ. કોઈનામાં ગુરુભાવ ન જાગે તો હનુમાનજીને ગુરુ માની લઈશું તો શું થશે? મોરે મન કી લંકા જલાઈ,
મોરે મન કી લંકા જલાઈ.
બાબાજી ને સત્ય કી રાહ બતાઈ.
બાબાજી ને સત્ય કી રાહ બતાઈ.
મારુતિ ને સત્ય કી રાહ બતાઈ.
મારુતિ ને સત્ય કી રાહ બતાઈ.
બજરંગી ને સત્ય કી રાહ બતાઈ.
બજરંગી ને સત્ય કી રાહ બતાઈ.
કષ્ટ ભંજન ને સત્ય કી રાહ બતાઈ. સત્ય કી રાહ. મેનાએ પોખવાનો વિધિ કર્યો છે. લગ્ન મંડપમાં બધા જ આમ જ્યાં વિધિવત મંત્રોચ્ચાર સાથે સીધી પ્રવેશ કર્યો છે. ત્યાર પછી દુલ્હનનો સ્વાંગ સજી અને પાર્વતી ધીરે ધીરે લગ્ન મંડપમાં પ્રવેશ કરે છે. અને આ પ્રસંગે ગણપતિની પૂજા કરવામાં આવી. તુલસીદાસજી કહે કે કોઈ શંકા ન કરે, કારણ અહીંયા જે ગણપતિની પૂજા એ અનાદિ સુર તરીકેની પૂજા કરવામાં આવી છે. જે પુરાણોમાં વર્ણન છે 12 ગણપતિ, તેનો ઉલ્લેખ છે. અહીં જે પૂજા છે એ શંકરપુત્ર ગણપતિની નથી, પણ રુદ્રીમાં જે ગણપતિનું વર્ણન છે એ ગણપતિની પૂજા કરવામાં આવી છે. અને એટલા માટે કોઈ શંકાની સ્થાન નથી. આ પ્રસંગે પોતાના હાથમાં દર્ભની સળી, દીકરી પાર્વતીનો હાથ લઈ હિમાચલે કન્યાદાન કર્યું છે. ભગવાન શિવજીએ પાર્વતીનું પાણી ગ્રહણ કર્યું છે. માંગમાં સિંદૂર પુરાયો છે. હિમાચલની બધી નારીઓ ગાવા લાગી છે. પાર્વતીના સૌભાગ્યની સરાહના કરવા લાગી છે. બાબાજી લખે, ક્યાં લીખતે? ગૌરી તેરો પરમ ભાગ્ય,
ગૌરી તેરો પરમ ભાગ્ય.
શંભુવર પાયે,
શંભુવર પાયે.
બોલે ભોલેનાથ આયે,
ભોલેનાથ આયે,
ગૌરી તેરો પરમ ભાગ્ય,
ગૌરી તેરો પરમ ભાગ્ય,
ભવાની તેરો પરમ ભાગ્ય,
ભવાની તેરો પરમ ભાગ્ય,
શંભુવર પાયે,
શંભુવર પાયે,
આજ તો હમારે દ્વાર.
આજ તો હમારે દ્વાર.
દિવ્ય લગ્ન વિધિ આગળ વધ્યો છે. ચાર મંગળ ફેરાઓનો વિધિ કરાવ્યો છે. પાર્વતી શિવ કો સમર્પિત હો ચુકી. શ્રદ્ધા વિશ્વાસની અર્ધાંગના બની ગઈ. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો, યાભ્યામ વિના ન પશ્યંતિ સિદ્ધાઃ સ્વાંતઃ સ્થમીશ્વરમ. બંનેના લગ્ન થયા છે. કરિયાવરની સામગ્રી હિમાચલે ખૂબ આપી છે. માનસકારે લખ્યું છે આવું, દાઈજ દિયો બહુ ભાંતિ, બહુ દેજ આપ્યું છે, કરિયાવર બહુ આપ્યો છે. દાઈજ દિયો બહુ ભાંતિ, પુની કર જોરી હિમ ભૂધર રહ્યો. બહુ બધું આપ્યું, પણ પછી હાથ જોડીને સામે ઉભા રહ્યા છે શંકરની સામે હિમાચલ. કહ્યું છે, કાદેવ પૂરન કામ, શંકર ચરણ પંકજ ગહી રહ્યો. કરિયાવરની સામગ્રી પોતાની દીકરી માટે ખૂબ આપી અને પછી શંકરના પગ હિમાચલે પકડ્યા છે. હે આશુતોષ, હે અવઢવદાની, તમે તો કામનાથી પરિપૂર્ણ છો, હું તમને શું આપી શકું? કારણ તમને કોઈ કામના જ નથી. કાદેવ પૂરન કામ, ચરણ પંકજ ગહી રહ્યો. ધીરે ધીરે શંકરજીએ પોતાના સ્વસુરને સમજાવ્યા છે. મૈના ભાવ વિભોર બની આંસુ સાથે શિવજીને બધું અર્પણ કરતા માતા પિતા બોલ્યા છે. ક્યાં બોલ્યું? નાથ ઉમા મમ પ્રાણ સમ. બધા જ મા બાપનો ભાવ હોય છે દીકરી માટે. નાથ ઉમા મમ પ્રાણ સમ, ગૃહ કિંકરી કરે.
અમારી ઉમા અમારો પ્રાણ છે, એને તમારા ઘરની કિંકરી બનાવજો. એના બોલવામાં, એના વ્યવહારમાં કઈ અપરાધ થાય ક્ષમા આપજો. દીકરીને વળાવવાનો સમય આવ્યો છે. ડોલી તૈયાર થઈ, વાજિંત્રો વાગવા લાગ્યા. અને દુનિયામાં દીકરીને વળાવી મા બાપ માટે અને એમાંય ખાસ કરીને બાપ માટે બહુ જ વસમું હોય છે. ઘણી વાર હું વાત કરું છું, એક માણસ હતો, જ્યાં જાય ત્યાં એની મૂછો પર હાથ હોય, એમ આવ દેતો હોય. કોઈ 5 રૂપિયા માગે તો 500 કાઢીને આપી દે, કોઈ મદદ માગે તો મરવા માટે તૈયાર થઈ જાય. કોઈ દિવસ માથું ન ઝૂકે આ માણસનું, મર્દ માણસ. પણ બધાએ જોયું તો એક દિવસ આ વ્યક્તિનો, આ પુરુષનો હાથ મૂછ પર નહોતો. કોઈ એને એમ પૂછ્યું, કેમ આ તમારી મૂછ પર હાથ નથી, શું કારણ? અને ત્યારે આ પુરુષે કીધું કે આજ મારો હાથ મારી મૂછ પર નથી, કારણ મારા ઘરે દીકરીનો જન્મ થયો છે. દીકરીનો બાપ બને કોઈ પુરુષ, પછી એનો હાથ એની મૂછ પર ન રહે, એને એક રાંક બની જવું પડે. કારણ હવે કોઈના પગ પકડવું પડશે, કોઈના પગ ધોવા પડશે, કોઈની સામે હાથ જોડી ક્ષમા માંગવી પડશે. ગમે તેવો બાપ હોય દીકરીનો, પછી એની મૂછ પરથી હાથ જતો રહે. દીકરીનો બાપ કોઈ દિવસ પહોંચ ન કરી શકે,
હવે થોડીક વારમાં કરી.
ભલે પછી પોતાના પક્ષે ગમે એટલો સાચો હોય તો એને રાંક બનવું પડે. માતા પિતાની આંખોમાં આંસુ છે. પાર્વતી પિતાના ચરણોમાં પ્રણામ કરે છે. સખીઓ બધી રડે છે. પાર્વતી એમ કહે, માં મુઝે આશીર્વાદ દો. દીકરીને હૃદય લગાડી છે. મૈના બોલ્યા છે, બાબાજી લખે છે, ક્યાં બોલી? કરહુ સદા શંકર પદ પૂજા. બેટી, દીકરી, તું શંકર પદની પૂજા કરજે બાપ. કારણ નારી ધર્મ પતિ દેવ ન દૂજા. નારીનો ધર્મ છે બેટી, પતિ એનો પરમેશ્વર છે, શિવની પૂજા કરજે. નારી ધર્મ પતિ દેવ ન દૂજા, કરહુ સદા શંકર પદ પૂજા.
તારું મંદિર, તારો પરમેશ્વર, તારી આરાધના, તારી ભક્તિ, બધું જ તારો પતિ છે. દીકરી, મા બાપની કીર્તિને દીપાવજે. બેટી ઉમા, પાર્વતી પણ નીચે જોઈને રડે છે. સખિયા સબ રો રહી હૈ. બધાની આ દશા જોઈ અને તુલસીદાસજીએ મૈનાના મોઢામાં શબ્દો મૂક્યા છે. શું બોલી મૈના? કત વિધિ નારી સૃજી જગમાહી. હે વિધાતા, આ દુનિયામાં તે નારીનું સર્જન શું કામ કર્યું? નારી શું કામ બનાવી? પરાધીન સપને હું સુખ નાહી. જન્મે ત્યારથી પરાધીન હોય. જન્મે ત્યારે મા બાપને આધીન રહેવાનું, પરણીને જાય તો પતિને આધીન રહેવાનું. આવી નારીનું સર્જન તે શું કામ કર્યું? આવી લાચાર કેમ બનાવી? કરહુ સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવન દૂજા. બેટી, શિવપદની પૂજા કરજે બાપ, તારું સૌભાગ્ય અખંડ રહો. નારી ધર્મ શીખવાડ્યા છે. ડોલી તૈયાર થાય છે. ના, આ કઈ વર્ણનનો વિષય નથી. બધા જ મા બાપ જાણે છે કે દીકરીને વળાવીએ કેટલી વસમી વાત છે. એમાં પછી હિમાલયના આ હિમાચલ હોય, મિથિલાના જનક રાજા હોય, તપોવનના મહર્ષિ કર્મ કેમ ભલે ન હોય, કોઈ સ્વસ્થ રહી શકે નહીં. પુરુષ જેવો પુરુષ એ જો રડે તો એ બહુ ઠીક વસ્તુ નથી. પુરુષ થઈને રડે સારી વસ્તુ નથી. પણ આપણી સંસ્કૃતિમાં પુરુષને રડવાનો આ પ્રસંગ, આ એક જ એવો પ્રસંગ છે જ્યારે પુરુષ પોતાની દીકરીને વળાવતો હોય, ભલે ગમે એટલો મજબૂત હોય એ બાપ, ત્યારે દીકરીને વળાવે સ્વસ્થ ન રહી શકે, ઢીલો પડી જાય. કારણ શું છે આપણે બધા જાણીએ છીએ. દીકરી એક એવું પાત્ર છે, બાપ જે હોય એ કુટુંબમાં બધાની સંભાળ લેતો હોય છે. ઘરનો જે મોભી માણસ હોય બધા ઘરનાની સંભાળ લે બાપ, એ વડીલ બધાનું ધ્યાન રાખે. પણ એ બાપનું ધ્યાન જો કોઈ રાખતું હોય, દીકરી રાખે. બાપ આખા ઘરને લાડ લડાવે, દીકરી બાપને લાડ લડાવે. જો સમજદાર થઈ ગઈ હોય ને બાપ કોઈ મૂંઝવણમાં હોય, તરત જઈને પૂછે કે પિતાજી શું તકલીફ છે? અદ્ભુત બાપ અને દીકરીનો સંબંધ, કેટલી વાતો કરીએ એની, અદ્ભુત. અને એટલા માટે દીકરી બહુ ગરીબ પાત્ર છે.
આજે પણ ક્યાંક ક્યાંક એવા નિયમો છે, રિવાજ છે કે દીકરી નાની હોય તો ત્યારે એ વડીલોને પગે લાગવા જાય તો વડીલો એને પગે લાગવા દેતા નથી, અટકાવે. એમ કહે છે કે નહીં નહીં બેટા, તું આપણા દેશની દુર્ગા છો, જગદંબા છો, શક્તિ છો, તારાથી અમને પગે ન લગાય, તું અમારા દેશની દુર્ગા છે, શક્તિ છે. નારી જીવન હાય તુમ્હારી યહી કહાની, આંચલ में है બૂઝ और આંખોં में પાણી. નારીનું આ જીવન છે. નારી દુનિયાને દૂધ આપે, સંતાનોને મોટા કરે દૂધ પીવડાવીને. ના દુનિયાનો સ્વભાવ છે નારીને આંસુ આપવાનો. આંચલ में है દૂધ और આંખોં में પાણી. દીકરીને વળાવવાનો સમય અવસર આવ્યો છે. ડોલીમાં બેસાડી છે. મૈના અને હિમાચલ વળાવવા ગયા છે. ડોલી ગામની બહાર પહોંચી છે અને ત્યારે છેલ્લે ફરી એકવાર ડોલીના પડદા ઉચકાયા છે. હિમાચલ અને મૈના આશીર્વાદ આપે છે, પાર્વતી વંદન કરે છે. પાર્વતીની જે બધી સખીઓ હતી છેલ્લે પાર્વતીને મળે છે. સખીઓએ પોતાનો મનોભાવ રજૂ કર્યો છે. પાર્વતી રડી રહી છે, સખીઓનો વિયોગ છે હવે. અને ત્યારે સખીઓએ સાથે મળીને પોતાનો ભાવ અર્પણ કર્યો છે. કયો ભાવ? બેના રે સાસરીએ જાતા જોજો પાપણ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરી જાતા જોજો પાપણ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય મોરે ક્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
બેના રે.
અદ્ભુત ભાવ પ્રગટ કર્યા છે.
બેની તારે માથે મારો હાથ હવે નહીં કરે, હાથ હવે નહીં કરે. રમતી તી તું જે ઘરમાં એ ભીતે ભીતો રડશે, ભીતે ભીતો રડશે. બેના રે, વિદાયની આ દસમી વેળા રોકી ના રોકા, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. બેના રે.
સંસારના જીવનની બધી વાસ્તવિકતાઓ સખીના મુખથી પાર્વતીને કહેવાઈ રહી છે, વિદાય લેતી દીકરીને.
તારા પતિની પરછાયો થઈ રહેજે સદાય સાથે, રહેજે સદાય સાથે. સોહાગી કંકુ થામા કંકણ શોભે હાથે, કંકણ શોભે હાથે. બેના રે, તારી આ બેડીમાં કોઈ દી ના શરમા, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. બેના રે.
આમ
જુઓ તો આંસુ સૌ પાણી જેવું પાણી, આમ જુઓ તો આંસુ સૌ પાણી જેવું પાણી, સુખનું છે કે દુઃખનું એ તો કોઈ શક્યું ન જાણી, કોઈ શક્યું ન જાણી. બેના રે, રામ કરે સુખ તારું, કોઈ દી નજરું ના નજરાય. દીકરી તો પારકી કાપડ કહેવાય, દીકરી તો પારકી કાપડ કહેવાય. દીકરીને કાન દોરે ત્યાં જાય, દીકરી તો પારકી કાપડ કહેવાય, દીકરી તો પારકી કાપડ કહેવાય. બેના રે, હો બેના. વિદાયની આ વેળા, આમ જોવું તો આંસુ સૌનું પાણી જેવું પાણી. જ્યારે વિદાય લેતી દીકરી હોય ત્યારે મા બાપની આંખોમાંથી સ્વાભાવિક આંસુ વહેતા હોય છે. દીકરી પણ જે વિદાય લેતી હોય છે સાસરે, એની આંખોમાં પણ આંસુ છે. એના માટે લખ્યું છે, સુખનું છે કે દુઃખનું કોઈ શક્યું ન જાણે. બે અર્થ છે. દીકરી પતિના ઘરે જાય છે તો પતિને પ્રાપ્ત કરવાનું સુખ છે એના આંસુ છે, કે પછી પિયરમાંથી વિદાય લઈ રહી છે એનું દુઃખ છે એનું આંસુ છે, અથવા તો પછી પિયરમાં હતી અને સાસરે જાય છે તો ત્યાં સાસરામાં સુખ હશે કે દુઃખ હશે કઈ ખબર નથી. તો એ અર્થમાં આંખના આંસુનું મૂલ્યાંકન કર્યું છે. આ રીતે સખીઓએ પાર્વતીને ઢાઢસ આપી છે. ડોલીનો પડદો બંધ થયો છે. ધીરે ધીરે ડોલી આગળ વધે. પર્વતાળ પ્રદેશમાં દૂર દૂર જ્યાં સુધી દીકરીની ડોલી દેખાઈ ત્યાં સુધી હિમાચલ અને મેના માતા પિતા ડોલીને જોતા રહ્યા છે. જ્યારે ડોલી દેખાતી બંધ થઈ ગઈ ત્યારે આમ હિમાચલ ખુદ હિમાલય જેવડો નિશાસો નાખી ને પાછા ફર્યા છે. મનનો આ ભાવ છે. કેટલી મોટી ઉંમરે દીકરીની પ્રાપ્તિ થયેલી, દીકરી કેટલું કઠિન તપ કરેલું, આવી લાડકી દીકરી દાદ કહે છે કેવા ભાવ. લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, ને દાદ હું જોતો રહ્યો, જાન ગઈ નિજ ઘરને હું તો સુનો માનવડો.
કાળજા કેરો કટકો મારા હાથથી છૂટી ગયો, મમતા રૂવે જેમ વેલુમાં વીરડો ફૂટી ગયો. કાળજા કેરો કટકો મારા હાથથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારા હાથથી છૂટી ગયો. દીકરીને વળાવી છે. ધીરે ધીરે હિમાચલ મહિના ઘરે પહોંચ્યા. હિમાચલ આખું પાર્વતીના જવાથી શૂન્ય બન્યું છે. હિમાચલ રડે છે, મૈના રડે છે. આ બાજુ શિવ પાર્વતીને લઈને દેવ અને ગણોની સાથે કૈલાસ પહોંચ્યા છે. કૈલાસ પહોંચ્યા પછી બધા દેવતાઓએ ભગવાન શંકરની સ્તુતિ કરી છે અને વિદાય લીધી છે. બાબાજીએ લખ્યું, ત્યાર પછી શંકર અને પાર્વતીનો દિવ્ય વિહાર, એનું કોણ વર્ણન કરી શકે? કરહી વિવિધ વિધિ ભોગ વિલાસા, ગણન સમેત બસહી કૈલાસા. જગત માતુ પિતુ શંભુ ભવાની, તે શ્રૃંગાર કહું ન બખાની. નિત્ય નવો વિલાસ, નિત્ય નવો વિહાર, વિવેકપૂર્ણ વિહાર, ને આમ ને આમ સમય વીતવા લાગ્યો છે. જગતના માતા પિતા, જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો, કોણ એના વિહારનું, શૃંગારનું કોણ વર્ણન કરી શકે, એના સંસારનું? આ રીતે કાળ વીતવા લાગ્યો. બાબાજીએ લખ્યું, તબ જન્મ્યું સટબદન કુમારા. કાર્તિક સ્વામીનો જન્મ થયો છે, છ મુખવાળા કાર્તિક સ્વામી. તબ જન્મ્યું સટક બદન કુમારા, તારક અસુર સમર જેહિ મારા. કાર્તિક સ્વામીનો જન્મ થયો, જેમણે તારકાસુરનો નાશ કર્યો, દેવતાઓને વિપત્તિમાંથી મુક્ત કર્યા. તો આ રીતે જગતને તારકાસુરની કથાનો ખ્યાલ આવે ને એટલે બાબાજી કહે, મેં સંક્ષેપમાં આ વર્ણન કર્યું છે. આ બાજુ ભગવાન શિવ અને પાર્વતીના આ વિવાહની મંગલમય કથા તુલસીદાસજી કહે કે જે સાંભળશે આ કથા, જે ગાશે આ કથાને, એના કોઈ પણ વિવાહના કાર્યમાં, મંગલ કાર્યમાં ભગવાન શિવ પ્રસન્નતા ભરી દેશે. આમ કહી અને આ પ્રસંગનો ઉપસંહાર કરતા તુલસીદાસજી લખે છે, યાજ્ઞવલ્ક્ય બોલ્યા, ચરિત ગિરિજારમન વેદન પાવહિ પાર, બરને તુલસીદાસ કિમી અતિમતિ મંદ ગવાર. પાર્વતી અને શિવના આ ચરિત્રનું, જે સમુદ્ર જેવું ચરિત્ર છે, જેનો વેદો પણ પાર ન પામી શકે, તુલસીદાસજી કહે કે એનું વર્ણન હું કેમ કરી શકું? પોતાની પોતાની જાતને ગવાર બતાવે છે તુલસીદાસજી. અને ખરેખર કેમ થઈ શકે શિવના મહિમાનું વર્ણન?
આ રીતે યાજ્ઞવલ્ક્ય ભરદ્વાજજીને કથા કહે છે અને આ કથા કહેતા કહેતા યાજ્ઞવલ્ક્યે જોયું કે ભરદ્વાજજી કથા સાંભળીને પ્રેમ વિભોર બન્યા છે. ત્યારે યાજ્ઞવલ્ક્ય બોલ્યા કે ભરદ્વાજજી, મેં તમને રામ કથા કહેવાના બદલે પ્રથમ શિવ કથા કહી. કારણ મારે તમારું મર્મ જાણવો હતો કે તમને શિવ કથામાં પ્રેમ જાગે છે કે નહીં, ભાવ પ્રગટ છે કે નહીં. કારણ કે જેને શિવ કથામાં ભાવ જન્મે, ભાવ જાગે, એને જ રામકથાનો અધિકાર આપી શકાય, એને જ રામકથા સંભળાવી શકાય. આ રીતે વક્તા યાજ્ઞવલ્ક્યે શ્રોતા ભરદ્વાજની ગતિ માપી. પ્રથમ અહીં મેં કહા શિવ ચરિત અને બુઝા મર્મ તુમ્હાર, સુચિ સેવક તુમ રામ કે રહિત સમસ્ત વિકાર.
થોડીક વારમાં જાય ઓનલાઈન કરેલું છે એટલે.
ભરદ્વાજજી, રામ ભક્તનું લક્ષણ જ એ છે કે જેને છળ કપટ વગર ભગવાન શિવના ચરણોમાં પ્રેમ હોય. શંકરજીનો વિરોધ કરનાર ભલે પછી રામ કે કૃષ્ણની ભક્તિનો દંભ કરી શકે, રામ અને કૃષ્ણની ભક્તિ કોઈ દિવસ પ્રાપ્ત ન કરી શકે. આ રીતે શિવ કથાથી રામ કથાનું ઉદ્ઘાટન કર્યું અને હવે રામ કથા તરફ તુલસીદાસજી આપણને દોરે છે. તુલસીદાસજી બાપજીને આપણે પ્રાર્થના કરીએ કે આવતીકાલે 1 વાગે આપણે રામકથા તરફ આગળ ગતિ કરીશું. તો આજે આ શિવ ચરિત્રની ગાથા સાથે આજની કથાને વિરામ તરફ લઈ જઈએ, પણ તે પહેલા ભગવાનના નામનું સ્મરણ કરીશું. રામ જોડી પણ આપણે ત્યાંથી ફરશે, કીર્તન કરીશું ત્યાંથી ભાવથી.
પૈસા છે છૂટા?
શિવ અને પાર્વતીનો વિવાહ થયો છે.
છૂટા છે? પૈસા છૂટા છૂટા પૈસા હશે કે
કન્યાદાન સ્વરૂપે જે કઈ જોડીમાં આ સત્કાર્યમાં, આ રામકથામાં
તો લાવ્યા જ નહીં યાર.
એક યોગદાન સ્વરૂપે જે કઈ પોતાની મનમાં ભાવ ભગવાન પ્રેરણા કરી માતુ નમઃ શિવાય.